તો હેલો મિત્રો, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? સ્વાગત છે તમારું બધાના મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. અને અત્યારે આપણે બ્લોગ ચાલુ કર્યો છે બપોર પછી, કેમ કે બપોર પહેલાં ટાઈમ જ નહોતો મળ્યો એટલા માટે. અને હવે આપણે ભરવાની છે કુંડી. એટલે બાકી અહીં બધી ભેહું બાંધ્યું હોય, એટલે ત્રણ અહીંયા બાંધ્યું, બે વા બાંધ્યું ને એક અહીંયા બાંધી. પણ બાકી અહીંયા ભીમભાઈ ભેહું બાંધ્યું હોય, પછી એક બેસી ગયું. તો મિત્રો, આપણે અત્યારે પહેલાં ભરવાની છે કુંડી. તો ચાલો મિત્રો, કુંડી ભરી લઉં, નળી ફેરવી, નળી હજી ફેરવી જવાની મેં કયું જો અહીંયા પડી ઓલી હેઠે પર નાખી દીધી, કાલે આવ્યું ને એટલા માટે. તો ચાલો મિત્રો, નળી ફેરવી લો, બે નળી ફેરવવી છે, તો બે નળી ફેરવી લઉં, બાકી પછી ભેહું ભૂકો નાખો અહીંથી ભરી. તો ફાઇનલી મિત્રો, મોટર ચાલુ થઈ ગઈ છે અત્યારે. અને જો ટાંકા ઉપર મૂકી દીધો છે, ઉપર બાથરૂમનો ટાંકો, બરાબર. બાકી જોઈ લ્યો, આ બાજુ જોઈ લઈને હમણાં આદર જોરદાર છે ને મેઘ આજે છે આ બાજુ, બરાબર. તો પાણી આવી ગયું છે ટાંકામાં ટાણે, હવે આ ટાંકો ભરાઈ જાય પછી આપણે કુંડી ભરવાની, બરાબર. એ કુંડી કુંડીમાં પછી વારવાનું હોય પાણી. તો ચાલો મિત્રો, ઉપલો ટાંકો ભરી લે, પછી કુંડીમાં વારવાનું. બાકી જોઈ લે, અહીંયા બધું ઊભો છે ત્રણ વી. તો મિત્રો, ઉપલો ટાંકો ભરાઈ ગયો છે ને અટાણે વારી મૂકી છે કુંડીમાં, એટલે કુંડી ભરવા મૂકી દીધી. તો મિત્રો, અહીંયા અત્યારે ફોલાઈ રહ્યું છે માંડવી, જોઈ લ્યો.
વિજય
અસ્મિતાને પુસ્તક ખાવા એટલા માટે ફોલાય.
હું નહીં ખા
હે ખાઈશ.
તો પછી અસ્મિતાને કે તું એક જ તું તો ખાય કે નહીં ખાય ઈ કે.
હું ખાઈશ, ખાઈ ખાઈ. તો ફાઇનલી મિત્રો, કુંડીનું ટાંકાને બધું ભરાઈ ગયું છે ને આપણે વાટવા જવાનું વાટ્યું. તો ચાલો મિત્રો, વાટી વાટતો હું. બાકી જોઈ લો, અહીં બાંધ્યું હોય બધી, બે બે અહીંયા બાંધી હોય, બાકી બધી બાર્યું હોય. બે કંઈ ભીમભાઈની ભેહું બાંધી હોય બધી, પાંચે પાંચ, એક બે ત્રણ ચાર પાંચ, એક ગાય છે, છ છે, એક ઉમણી બાંધી જો. તો ચાલો મિત્રો, વાટી વાટતો હું, પછી તમને મળ્યો. ઓકે મિત્રો, આ રહ્યા વાટ્યું આપણે. જો આ વાટી વાટવાનું છે અત્યારે, થોડું થોડુંક નહીં પણ ઘણું બધું વાટવાનું છે. ભેહું થઈ રહ્યું એટલું, આઠ માલને થઈ રહ્યું એટલું વાટવાનું હોય, બરાબર. તો ચાલો મિત્રો, વાટી વાટી લઉં, પછી તમને મળ્યો. ઓકે તો ફાઇનલી મિત્રો આપણે વાટી વાટી લીધું છે, બરાબર ને? જો અહીંયા વાટીને રાખી દીધું છે બધું, અને હવે આપણે કરવાના છે વાહિંદા. ઓકે, જોઈ લ્યો, હું ત્રણ ચાર ચાર ભેહું અહીં બાંધ્યું અંદર બધું. તો ચાલો મિત્રો વાહિંદા કરી લઉં, પછી તમે મળ્યું. ઓકે, બાકી બીજું કંઈ કામ છે ને આપણે પાછું. હાલો મિત્રો, બદામ શેક પીવા લઈ લ્યો. આ વડામાં પી રહી છે અત્યારે. તો ફાઇનલી મિત્રો વાહિંદા બધા થઈ ગયા છે, બરાબર. હવે કંઈ કામ છે નહીં, ભેહું દોવાની બાકી તો ભેહું દોવાઈ જાય હમણાં. છ વાગે છ છ સાડા છ વાગે સુધી ભેહું દોવાઈ જાય, બરાબર. બાકી જોઈ લો, આજે રસ્તો ખાલી છે. તો ચાલો મિત્રો, થોડું ઘણું કામ છે, આ ડબરું કામ કરી લઉં, પછી તમને મળી. ઓકે, તો ફાઇનલી મિત્રો બધું કામ થઈ ગયું છે અને આજનો વિડીયો અહીં જઈને કરી છે. આજનો વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, બરાબર.
કોઈ ઉતારે નહીં જો આવું
હે
આ કોઈ બોલતું હોય ને ઉતારવાની.
બને જ નહીં એવું કઈ. છેલ્લે સરખે થોડું કરવું પડે કાકા.
સબસ્ક્રાઈબ કરી દેજો.
ના ના, કરજે કોઈ ના કરજે હું ગમ ને.
ઈ નહીં થાય, બીજું બોલો.
ચેતન ને વિપુલ વિજય ચેતન ને કે કે કરી દે.